આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે જય સૂર્યદેવ કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? ચાલો, હું તમારી પાસે આવું છું. ચાલો બેન, બોલો. જય સૂર્યદેવ, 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 જય સૂર્યદેવ. સરસ, વેરી ગુડ. તો ખૂબ સરસ. તો સૂરજ દાદાને આપણે શા માટે નમન કરવા જોઈએ, નમસ્કાર કરવા જોઈએ? કેમ કે સૂરજ દાદાનો તડકો છે, સૂર્યદેવનો તડકો છે, સૂર્યનારાયણનો તડકો છે, એટલે જ બધું થાય છે. ઝાડવા, પશુ, પંખી, આપણે બધાય તેને આભારી છીએ. જો સૂર્ય ઉગતો બંધ થઈ જાય તો બધું બંધ થઈ જાય. સૂર્ય ઉગતો બંધ થઈ જાય તો આપણે બધા શું કરીએ? ઝાડવા બળી જાય, પછી આપણું જીવન છે એ વિખાઈ જાય. સૂર્ય ઉગે નહીં, સૂર્યથી જ બધું ચાલે છે.
ધરતી માતા ઉપર ઉગે છે, પણ એને મોટું કોણ કરે છે? બરોબર? તો ધરતી ઉપર જે કાંઈ છે એ જીવંત છે, જીવે છે, એ સૂર્યદેવથી જીવે છે. એટલે આપણે રોજે સવારે કૂણા તડકામાં બેસવું જોઈએ અને સાંજે કૂણા તડકામાં બેસવું જોઈએ, જેથી તડકો છે એ આપણા શરીર ઉપર પડે તો આપણે તંદુરસ્ત અને તાકાતવાન બનીએ છીએ. એટલે હંમેશા આપણે સવારે સાંજે તડકામાં રહેવું જોઈએ. પછી સૂર્ય છે એમાંથી ઘણી બધી ઉર્જા મળે છે, એટલે આપણે સવારે ઉઠીને સૂર્યદાદાને, સૂરજ દાદાને, સૂર્યદેવને આપણે નમન કરવા જોઈએ. ખ્યાલ આવ્યો બધાને? ચાલો, સવારે ઉઠીને બધા એને નમન કરશો ને? ચાલો, તો એક સાથે બોલો, અમે સૂરજ દેવને નમન કરશું.
અમે સૂરજદેવને નમન કરશું.
અમે સૂરજ દાદાને પ્રાર્થના કરશું.
અમે સૂરજ દાદાને પ્રાર્થના કરશું.
અમે તેનો કૂણો તડકો લેશું.
અમે તેનો તડકો લેશું.
તંદુરસ્ત બનશું.
તંદુરસ્ત બનશું.
સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ચાલો બાળકો, તો તમને મજા આવી ગઈ ને? યાદ રાખ્યું ને? સૂરજ દાદાને રોજ પગે લાગવાનું યાદ રાખ્યું ને? સરસ, તો વેરી ગુડ. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, શાબાશ.